તમારી અંદર એ તાકાત રહેલી છે જે પહાડોને પણ ધ્રુજાવી શકે છે. ક્યારે એવું અનુભવ્યું છે કે તમારામાં કંઈક ખાસ છે, એક એવી શક્તિ જે દુનિયાને બદલી શકે? ઘણીવાર જીવનમાં પડકારો આપણને કમજોર બનાવવાનો પ્રયત્ન કરે છે, પણ સત્ય એ છે કે દરેક પધરાઈમાં એક શક્તિશાળી યોદ્ધા છુપાયેલો છે. આજે આપણે એ શક્તિ વિશે વાત કરવાના છીએ જે તમારી અંદર છે અને જે પહાડોને પણ ધ્રુજાવી શકે છે. આપણે બહુવાર આપણા પર શંકા કરીએ છીએ, મારી અંદર તો કંઈ ખાસ નથી, એવી વિચારધારા સાથે જીવીએ છીએ. પરંતુ તે ફક્ત ભ્રમ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યની અંદર અસીમ શક્તિ છે. વિજ્ઞાન પણ કહે છે કે આપણું મગજ અને મન ખૂબ જ શક્તિશાળી છે. જો તમે વિશ્વાસ રાખો અને તમારું ધ્યાન સંકેન્દ્રિત કરો તો કંઈ પણ શક્ય છે. આપણે પ્રથમ પગલું એ લેવું જોઈએ કે વિશ્વાસ રાખવો કે હા, મારે અંદર એ શક્તિ છે. વિશ્વાસ એ એક એવી ચાવી છે જે બંધ દરવાજાને ખોલી શકે છે. જ્યારે તમે તમારી અંદર વિશ્વાસ રાખો છો, ત્યારે બાહ્ય પરિસ્થિતિઓનો કોઈ પ્રભાવ નથી પડતો. સંસારમાં બધા મહાન લોકોમાં એક વસ્તુ સામાન્ય હતી, પોતાનું મક્કમ વિશ્વાસ. આજથી કોઈ પણ પરિસ્થિતિમાં તમારા પર વિશ્વાસ રાખવો શરૂ કરો. ડર એ શ્રેષ્ઠ કવચ ધારણ કરેલો શત્રુ છે. તમે ડર સાથે લડશો નહીં તો તે તમને ક્યારે આગળ વધવા દેતો નથી. ડર પર વિજય મેળવવાનો એકમાત્ર માર્ગ છે એનો સામનો કરો. લખી લો, મારા સૌથી મોટા ડરનો હું આજે સામનો કરીશ, અને તેને ધીરે ધીરે ચેલેન્જ કરો. સફળતા કોઈ એક દિવસનું કામ નથી, તે સતત પ્રયત્ન અને પ્રેક્ટિસનું પરિણામ છે. જ્યારે તમે દ્રઢ સંકલ્પ સાથે પગલું ભરો છો, ત્યારે બ્રહ્માંડ પણ તમને સહકાર આપે છે. દરરોજ કંઈક નવું શીખો, તમારા લક્ષ્ય તરફ નાનકડું પગલું ભરો. સમય સાથે એ જ પગલાં મકાન બનાવશે. નકારાત્મક લોકો એ કઠોળ જેવા છે જે સતત તમારા વિશ્વાસને કાતરવા મટલવેથી બેઠા હોય છે. એમણે "તું નથી કરી શકતો" કહેવું સહેલું છે, કારણ કે તેઓ સ્વયં ડરનો શિકાર છે. એવા લોકો સાથે રહો જે તમને પ્રોત્સાહન આપે અને નકારાત્મકતા ફેલાવનારા લોકોથી અંતર રાખો. તમારા ચાર જણમાં તમે પાંચમા છો, તેથી પસંદગી સાવધાને કરો. સફળ લોકોમાં ત્રણ ખાસિયત હોય છે: વિશ્વાસ, પ્રતિકૂળતા સામે લડવાની ક્ષમતા અને સતત શીખવાની ઈચ્છા. 1. વિશ્વાસ. સૌ પ્રથમ તમારી પર વિશ્વાસ રાખો. 2. પ્રતિકૂળતા, મુશ્કેલીઓનો સામનો કરી શીખો. 3. શીખવણ. રોજ થોડી મિનિટો કંઈક નવું શીખવામાં ફાળવો. તમારી અંદર એક એવા યોદ્ધાની શક્તિ છે જે પહાડોને પણ હલાવી શકે છે. માત્ર આ તાકાતને જાગૃત કરવી છે. વિશ્વાસ રાખો, પગલું ભરો અને ક્યારે પછડાટની ભય ન રાખો. સફળતા તમારું સ્વાગત કરવા તૈયાર છે. આભાર, તમે આ વિડિયો જોયો. યાદ રાખો, વિશ્વાસ રાખો, આગળ વધો. મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી માટે આગળ વધો અને તમારી શક્તિને ઓળખો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.